મિત્રો, આજના વિડીયોમાં આપણે બહુ સુંદર એક વાર્તા સાંભળીશું કે પોતાની પરસેવાની કમાણીમાંથી દાન આપવાથી શું ફળ મળે છે અને ગરીબી કેવી રીતે દૂર થાય છે. તો તમે આ વાર્તાને પૂરી જરૂરથી સાંભળજો. એક ગામડા ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણનો ધર્મ તો ભિક્ષાવૃત્તિ કરીને ગુજરાન ચલાવવાનો હોય છે. આ બ્રાહ્મણ બહુ ગરીબ હતો. તેના ઘરમાં તેની પત્ની અને તેનો એક પુત્ર હતો. આમ ઘરમાં ગરીબી સિવાય બધી રીતે સુખ શાંતિ હતી. પણ આ બ્રાહ્મણનો એક નિયમ હતો, એ જ્યારે પણ દાન લેતો ત્યારે માત્ર એટલું જ દાન લેતો જેટલું એના ઘરમાં ખર્ચો હોય. કોઈ અનાજ આપે તો બ્રાહ્મણ માત્ર એટલું જ અનાજ લેતો જેનાથી આજનો દિવસ નીકળી જાય. કોઈ બ્રાહ્મણને પૈસા દાનમાં આપતું તો આ બ્રાહ્મણ માત્ર એટલા જ પૈસા લેતો જેનાથી આજના દિવસે બે ટાઈમના રોટલા એના નસીબમાં થઈ જાય. એનાથી વધારે એ ક્યારેય પણ દાન ન લેતો. બીજા દિવસે ફરીથી ભિક્ષા માગવા માટે નીકળતો અને ફરીથી ભિક્ષા માગીને જે અનાજ, લોટ, કઠોળ વગેરે મળતું એમાંથી એ દિવસનો ગુજારો ચાલતો. તેના આ નિયમથી તેની પત્ની બ્રાહ્મણી બહુ જ નારાજ રહેવા લાગી અને બ્રાહ્મણી હંમેશા બ્રાહ્મણને સમજાવતી કે તમે વધારે દાન કેમ લેતા નથી? તમે હંમેશા એટલું જ દાન લો છો જેટલાની તમારે જરૂરત હોય. તમે દરરોજ દાન માગીને લાવો છો અને હું ચૂલો જળાવું છું. તમે આવનારા દિવસ વિશે તો જરા પણ વિચારતા જ નથી. બસ આજે માગીને લાવો અને આજે ખાધું, કાલના દિવસનું શું? ત્યારે બ્રાહ્મણ બ્રાહ્મણીને સમજાવતા કહે છે, જુઓ ભાગ્યવાન, કાલના દિવસની ચિંતા તો આપણે કરવાની જરૂર નથી. કાલના દિવસે આપણે શું ખાશું અને કેટલું ખાશું એની ચિંતા તો ભગવાન કરશે. આપણે આજનું વિચારીએ અને ભગવાન આપણા કાલનું વિચારી રાખશે. એટલા માટે જ હું ક્યારેય પણ જરૂરતથી વધારે દાન લેતો નથી. આમ બ્રાહ્મણ દરરોજ બ્રાહ્મણીને સમજાવતો રહેતો. આ નગરનો જે રાજા હતો એ રાજા બહુ જ ધર્મમાં માનવાવાળો હતો. એ રાજા ગરીબ બ્રાહ્મણોને બહુ દાન કરતો. એના દરબારમાં જો કોઈ દિવસ ગરીબ માણસ આવી જાય તો રાજા તેને ઘણું બધું ધન આપીને વિદાય કરતો. એ રાજા પોતાની પ્રજાનું પણ સારી રીતે ધ્યાન રાખતો હતો. પણ આ રાજા બીજા લોકો પર ભરોસો વધારે કરતો હતો અને ખાસ કરીને એ પોતાના મંત્રી ઉપર વધારે ભરોસો કરતો. રાજા વિચાર કરતો હતો કે મારો મંત્રી મારું બધું જ કામ સંભાળી લે છે, એટલે મારે ચિંતા કરવાની જરૂર નથી. અને આ બાજુ રાજાનો મંત્રી રાજાના મહેલમાંથી ઘણું બધું ધન દરરોજ ચોરી કરી કરીને પોતાના ઘરે લઈ જતો હતો. રાજા ઘણો ધર્માત્મા હતો, પણ પોતાના ધનનું સારી રીતે ધ્યાન રાખતો ન હતો.
એક દિવસ જ્યારે બ્રાહ્મણ ભિક્ષા માગીને પોતાના ઘરે પાછો ફર્યો તો એની પત્ની કંટાળીને બેઠી હતી. તેને બ્રાહ્મણને કહ્યું, આપણે આમને આમ કેટલા દિવસો ગરીબીમાં વિતાવી દઈશું? પેટ ભરીને ભોજન મળતું નથી. મળે છે તો બસ રૂખા સૂકા રોટલા, પહેરવા માટે સારા કપડાં નથી. એટલા માટે તમે આજે જ રાજાની પાસે દાન માગવા જાઓ. રાજા બહુ દાની માણસ છે. એ તમને ઘણું બધું ધન આપશે દાનમાં અને આપણે પણ સુખ શાંતિથી જીવી શકીશું. પણ બ્રાહ્મણનો તો રોજનો નિયમ હતો કે એ ક્યારેય કાલના માટે દાન સ્વીકાર કરતો નથી. એ ફક્ત આજના દિવસ ચાલે એટલું અનાજ અને ધન દાનમાં લેતો હતો. છતાં પણ સ્ત્રી હઠના આગે બ્રાહ્મણને ઝૂકવું પડ્યું. એટલા માટે બ્રાહ્મણ રાજમહેલ તરફ નીકળી પડ્યો. રાજ દરબારમાં જઈને બ્રાહ્મણે જોયું તો રાજા મહેલમાં હાજર હતો નહીં. એટલા માટે બ્રાહ્મણ ઘરે પાછો આવી ગયો. બીજા દિવસે ફરીથી બ્રાહ્મણીએ હઠ કરીને બ્રાહ્મણને રાજા પાસેથી દાન લેવા માટે મોકલે છે. પણ બીજા દિવસે પણ રાજા મહેલમાં હાજર ન હતો. બ્રાહ્મણ ફરીથી ખાલી હાથે ઘરે પાછો ફરે છે. ત્રીજા દિવસે બ્રાહ્મણી ફરીથી જીદ કરીને બ્રાહ્મણને રાજમહેલમાં જવાનો આગ્રહ કરે છે. આ વખતે બ્રાહ્મણને રાજા મહેલમાં હાજર મળી જાય છે. રાજા બ્રાહ્મણને બહુ માન આપીને એક આસન ઉપર બેસાડે છે અને રાજા બ્રાહ્મણની સામે હાથ જોડીને ક્ષમા માંગે છે કે તમારે 2 દિવસથી ખાલી હાથે ઘરે પાછું ફરવું પડ્યું. માંગો બ્રાહ્મણ દેવ, તમારે શું જોઈએ છે? ત્યારે બ્રાહ્મણ કહે છે, રાજા, મારે તો તમારી પાસેથી ફક્ત તમારી કમાણીના પૈસા જોઈએ છે, તમારા પરસેવાનું ધન જોઈએ છે, તમારા હાથે કમાયેલું ધન જ મારે દાનમાં જોઈએ છે. બ્રાહ્મણની વાત સાંભળીને રાજા વિચારમાં પડી જાય છે કે મારા રાજકોષમાં તો ઘણું બધું ધન પડ્યું છે, પણ એમાંથી એક પૈસો પણ મારી કમાણીનો નથી. મેં પરસેવાનું એક ટીપું પાડીને એક રૂપિયો પણ આજ સુધી કમાયો નથી. થોડોક વિચાર કરીને રાજાએ કહ્યું, બ્રાહ્મણ દેવ, તમે હમણાં ઘરે જતા રહો અને એક દિવસ પછી આવજો. હું તમને ચોક્કસથી મારા હાથે કમાયેલું ધન, મારા પરસેવાની કમાણી તમને દાનમાં આપીશ. રાજાના કહ્યા મુજબ બ્રાહ્મણ પોતાના ઘરે પાછો આવે છે. બ્રાહ્મણી બ્રાહ્મણની રાહ જોતી બેઠી હતી. બ્રાહ્મણને ઘરે આવેલો જોઈને તરત બ્રાહ્મણીએ પૂછ્યું, શું આજે મહારાજ તમને મળ્યા હતા? બ્રાહ્મણે કહ્યું, હા, આજે મને મહારાજ મળ્યા હતા. એમને મને કાલે દાન લેવા માટે આવવાનું કહ્યું છે. બ્રાહ્મણની વાત સાંભળીને બ્રાહ્મણી બહુ રાજી થાય છે. બ્રાહ્મણી વિચાર કરવા લાગી કે જરૂરથી બ્રાહ્મણે રાજા પાસે ઘણું બધું ધન માગી લીધું હશે, એટલે તો મહારાજને આટલા બધા ધનની વ્યવસ્થા કરવા માટે સમય લાગી રહ્યો છે.
અને બ્રાહ્મણને કાલે દાન લેવા માટે બોલાવ્યા છે. એનો અર્થ એ થાય છે કે અમને હવે ઘણું બધું ધન મળવાનું છે, હવે અમારા સુખના દિવસો આવવાના છે. આમ વિચાર કરતી બ્રાહ્મણી બહુ રાજી થાય છે. આ બાજુ રાજા જૂના ફાટેલા મેલા ગેલા કપડાં પહેરીને એક ગરીબ મજૂરનો વેશ ધારણ કર્યો. રાજાને આવા વેશમાં જોઈને રાજાની રાણી કહે છે કે તમે આ ગરીબ માણસનું રૂપ ધારણ કરીને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે રાજા રાણીને જણાવે છે કે હું મારા હાથે અને પરસેવો પાડીને ધન કમાવા માટે જઈ રહ્યો છું. હું મજૂરી કરીને ધન કમાઈશ અને એ ધન બ્રાહ્મણને દાનમાં આપવાનું છે. ત્યારે રાણી કહે છે, મહારાજ, આટલું પુણ્યનું કામ કરવા માટે તમે એકલા શું કામ જઈ રહ્યા છો? હું પણ તમારી સાથે આવીશ. ત્યારે રાજા કહે છે કે નહીં રાણી, તમે રાજમહેલમાં સુખમાં રહેવાના આદી છો, તમને સામાન્ય માણસને જેમ મહેનત મજૂરી કરતા નહીં આવડે. ત્યારે રાણી કહે છે કે રાજા, તમે પણ આજ સુધી ક્યારેય મજૂરી નથી કરી, એટલા માટે હું તમારી સાથે આવીશ અને તમારી મદદ કરીશ. આટલું કહીને રાણી પણ મેલા જૂના કપડાં પહેરીને એક સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કરે છે. રાજા રાણી બંને ગરીબ પતિ પત્નીનો વેશ ધારણ કરી રાજમહેલથી બહાર નીકળે છે. રાજા રાણી કામની શોધમાં આખો દિવસ નગરમાં આમ તેમ ભટકે છે અને બધાને જઈ જઈને પૂછે છે કે શું તમને કોઈ મજૂરની જરૂરત છે? પણ રાજા રાણીને આખા નગરમાં ક્યાંય પણ કામ મળતું નથી. રાજા રાણી નિરાશ થઈને મહેલમાં પાછા ફરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં આવતા વખતે રાજાની નજર એક લુહાર પર પડે છે. એ લુહાર લોખંડને ગરમ કરીને પીટી રહ્યો હતો. ત્યારે રાજા એ લુહારની પાસે જાય છે અને પૂછે છે કે શું તમારે કોઈ મજૂરની જરૂરત છે? હું મજૂરી કરવા માટે આવ્યો છું. ત્યારે લુહાર કહે છે, હા, મારે મજૂરની જરૂરત તો છે, પણ હું તમને દિવસના 2 રૂપિયા મજૂરી પેઠે આપીશ. 2 રૂપિયાથી વધારે એક પૈસો પણ નહીં આપી શકું અને તમારે બધું જ કામ કરવું પડશે. તારે લોખંડને ગરમ કરીને પીટવું પડશે. રાજા લુહારના ત્યાં મજૂરી કરવા માટે તૈયાર થઈ જાય છે, કારણ કે રાજા એક દિવસ પછી બ્રાહ્મણને દાન લેવા માટે બોલાવ્યો હતો. રાજા અને રાણી લુહારના ઘરે રહ્યા. લુહારે રાજાને કામ સોંપી દીધું કે આ ભઠ્ઠી ચલાવ, તેમાં લોખંડને ગરમ કરો અને પછી લોખંડને પીટો. અને રાણીને લુહારે કહ્યું કે તમે જઈને કૂવાથી પાણી લાવીને આ કુંડી ભરી દો અને આ ભઠ્ઠીમાં કોલસા નાખો. આમ રાજા અને રાણી બંને કામ પર લાગી ગયા. હવે રાજા ભઠ્ઠી ચલાવી રહ્યો હતો, પણ તેનાથી ભઠ્ઠી ચલાવી શકાતી નથી. ગમે તેમ કરીને રાજા લોખંડ ગરમ કરીને પીટી રહ્યો હતો.
પણ તેના કોમળ હાથમાંથી હથોડો વારંવાર ફીસળી જતો હતો. તેની રાણી બેઠી ભઠ્ઠીમાં કોલસા નાખી રહી હતી. રાણીના ગોરા ગોરા હાથ કાળા પડી ગયા હતા. રાજાના હાથમાં પણ ભંભોલા ઉઠી ગયા હતા. આ બધું લુહારની પત્ની જોઈ રહી હતી. લુહારની પત્નીને આ બધું જોઈને બહુ જ ગુસ્સો આવી રહ્યો હતો કે આ બંને ગરીબ પતિ પત્ની સારી રીતે કામ કરી રહ્યા નથી. બધું જોઈને લુહારની પત્ની લુહાર ઉપર ગુસ્સો કરવા લાગી કે તમે ક્યાંથી આ બંને જણાને લઈ આવ્યા છો? જુઓ, આ બંને તો સરખી રીતે કામ પણ કરી શકતા નથી. પોતાની પત્નીની વાત સાંભળીને લુહાર રાજા રાણીને ઉપર ગુસ્સો કરવા લાગ્યો કે તમે બંને સારી રીતે કામ કરો, નહીં તો હું તમને મજૂરીમાં એક રૂપિયો પણ નહીં આપું. તેની વાત સાંભળીને રાજા રાણી ફરીથી મન લગાવીને કામ કરવા લાગ્યા. કામ કરતા કરતા સાંજ પડી ગઈ અને લુહારે રાજા અને રાણીને મજૂરીમાં બે બે રૂપિયા આપ્યા. રાજા રાણી બહુ ખુશ થઈને 2 રૂપિયા લઈ રાજમહેલમાં આવી ગયા. બીજા દિવસે રાજાએ બ્રાહ્મણને બોલાવ્યો. બ્રાહ્મણ પણ મહેલમાં આવી જાય છે. ત્યારે રાજા બ્રાહ્મણને 4 રૂપિયા દાનમાં આપે છે અને બ્રાહ્મણને કહે છે, આ લ્યો બ્રાહ્મણ દેવતા, આ મારી મહેનતના, મારી પરસેવાનું દાન છે. આ મારી મહેનતની કમાણી છે. બ્રાહ્મણે 4 રૂપિયા દાનમાં લઈ રાજાને આશીર્વાદ આપે છે અને 4 રૂપિયાનું દાન લઈને પોતાના ઘરે પાછો જતો રહે છે. બ્રાહ્મણ ઘરે પહોંચી પોતાની પત્નીને બહારથી ઊભો સાદ પાડે છે કે સાંભળો ભાગ્યવાન, હું દાન લઈને આવી ગયો છું. પોતાનું કામ પડતું મૂકીને રાજી થતી બ્રાહ્મણી ઘરની બહાર આવીને જુએ છે તો બ્રાહ્મણના હાથમાં માત્ર 4 રૂપિયા હતા. બ્રાહ્મણે 4 રૂપિયા બ્રાહ્મણીના હાથમાં આપતા કહે છે કે આ લો, હું રાજા પાસેથી એના પરસેવાની કમાણી દાનમાં લઈને આવ્યો છું. બ્રાહ્મણી તો ઘણા બધા ધનની આશા કરીને બેઠી હતી, એટલે એ 4 રૂપિયાને જોઈ બ્રાહ્મણીને બહુ ગુસ્સો આવી જાય છે અને એ 4 રૂપિયાને ફેંકી દે છે અને ગુસ્સાથી બ્રાહ્મણને કહે છે કે તમે નિર્ધનના નિર્ધન જ રહેશો. તમારી સાથે લગ્ન કરીને તો મારી કિસ્મત જ ફૂટી ગઈ છે. એટલો સારો અવસર મળ્યો હતો રાજા પાસેથી ઘણું બધું ધન માંગવાનો, પણ તમે તો રાજા પાસેથી ફક્ત આ 4 રૂપિયા જ માંગીને લાવ્યા. આમ કહી એ 4 રૂપિયા આંગણામાં ફેંકીને બ્રાહ્મણી ઘરની અંદર જતી રહી. બ્રાહ્મણ જોવે છે કે એની પત્નીએ 4 રૂપિયાને ફેંકી દીધા છે, તો બ્રાહ્મણે 4 રૂપિયાને ત્યાંથી લઈને તુલસીના કુંડામાં મૂકી દે છે.
બ્રાહ્મણ વિચાર કરે છે કે જ્યારે બ્રાહ્મણીનો ગુસ્સો ઠંડો થઈ જશે ત્યારે બ્રાહ્મણી અહીંથી આ 4 રૂપિયાને લઈ લેશે. 4 રૂપિયાને તુલસીના કુંડાની અંદર મૂકીને બ્રાહ્મણ પોતાની રોજની દિનચર્યામાં વ્યસ્ત થઈ ગયો. તે દરરોજ તુલસીની પૂજા કરતો, બીલીપત્ર ચડાવી ભગવાન શિવની આરાધના કરતો. આમ ધીરે ધીરે કરતા એ 4 રૂપિયા તુલસીના કુંડામાં જે માટી હતી એ માટીની અંદર જતા રહ્યા. જ્યારે પૈસા એ કુંડામાં રાખેલી માટીની અંદર જતા રહ્યા તો એ કુંડામાં એક સુંદર છોડ ઉગ્યો. એ છોડ એટલો સુંદર હતો કે કોઈ જોવે તો જોતો જ રહી જાય. થોડાક દિવસમાં એ છોડ ઉપર એક ફળ ઉગી આવ્યું. એ ફળ મોતીનું ફળ હતું, પણ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને એના વિશે કંઈ ખબર જ નથી. એ જાણતા નથી કે આ એક મોતીનો છોડ છે અને એના ઉપર મોતી ઉગ્યું છે. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો સમજતા હતા કે આ કોઈ સામાન્ય સુંદર છોડ તુલસીના ક્યારામાં ઉગી નીકળ્યો છે. મોતીના ફળ દેખાવામાં એટલા સુંદર હતા કે બ્રાહ્મણ અને બ્રાહ્મણી એ ફળને સામાન્ય ફળ સમજી પોતાના ઘરમાં રાખવા લાગ્યા. એ મોતીના છોડની આસપાસ દરરોજ કેટલાય મોતીના ફળ પડતા. બ્રાહ્મણી દરરોજ એ મોતીના ફળને વીણીને પોતાના ઘરની અંદર એક ટોપલીમાં મૂકતી. આમ ધીરે ધીરે બ્રાહ્મણીના ઘરમાં આખી ટોપલી મોતીના ફળથી ભરાઈ ગઈ. એક દિવસની વાત છે, બ્રાહ્મણના ઘરમાં શાકભાજી કંઈ જ હતું નહોતું. બ્રાહ્મણી બેઠી વિચાર કરી રહી હતી ત્યારે જ ત્યાંથી એક શાકવાળી બાઈ પોતાના માથા ઉપર શાકથી ભરેલી ટોપલી મૂકીને શાક વેચવા માટે નીકળી હતી. બ્રાહ્મણી ઘરની બહાર આવી એ શાકવાળીને ઊભી રાખીને કહે છે, બહેન, મારી પાસે તને આપવા માટે પૈસા તો નથી, પણ મારી પાસે તને શાકના બદલામાં આપવા માટે સુંદર ફળ છે. જો તને એ ફળ ગમી જાય તો તું એ ફળ રાખીને મને થોડુંક શાકભાજી આપી દે તો હું આજનું ભોજન બનાવી શકું. શાકવાળીએ વિચાર કર્યો કે આ તો ગરીબ બ્રાહ્મણનું ઘર છે, આમ પણ મારાથી કંઈ દાન પુણ્ય તો કરી શકાતું નથી, એટલે ભલેને કોઈ સામાન્ય ફળના બદલામાં હું તેને શાકભાજી આપી દઉં, એટલે મારું પણ ભલું થશે અને આ બ્રાહ્મણ પરિવાર પણ ભોજન ભેગો થશે. આમ વિચાર કરીને શાકવાળીએ બ્રાહ્મણીને શાક આપી દે છે અને એના બદલામાં એ બ્રાહ્મણી પાસેથી એ ફળને લઈ લે છે. શાકવાળી એ ફળ તોડીને જોવે છે તો એની અંદર કિંમતી મોતી હતા. શાકવાળી એ જોઈને બહુ રાજી થાય છે કે મેં બ્રાહ્મણીને દાન આપવાનો વિચાર કર્યો અને મને એનું ફળ પણ તરત મળી ગયું. અને આ બાજુ બ્રાહ્મણી પણ મનમાં વિચાર કરવા લાગી કે સારું થયું કે આજે મને આ સામાન્ય ફળના બદલામાં શાકભાજી મળી ગઈ, નહીતર આજે ભોજનમાં રૂખા સૂખા રોટલા એકલા જ ખાવા મળોત. આમ વિચારીને શાકવાળી અને બ્રાહ્મણી બહુ રાજી થાય છે. હવે તો આ દરરોજનો ક્રમ બની ગયો હતો. શાકવાળી દરરોજ આવતી અને બ્રાહ્મણીને ઘણું બધું શાક આપી દેતી અને બ્રાહ્મણી એના બદલામાં એક વાટકી ભરીને એ મોતીના ફળ આપી દેતી. આ બાજુ આ નગરનો જે રાજા હતો એ હંમેશા પોતાના મંત્રી ઉપર નિર્ભર રહેતો હતો. એટલે દુષ્ટ મંત્રીએ ધીરે ધીરે કરીને રાજાનો બધો જ ખજાનો ખાલી કરી દીધો. રાજા દાન પુણ્યમાં તો થોડું જ ધન વાપરતો, પણ દુષ્ટ મંત્રીએ બધું જ રાજાનું ધન ચોરી કરી લીધું હતું. પણ આ બાજુ આ ધર્માત્મા રાજાનો પણ એક નિયમ હતો કે રાજાએ પોતાની પાસે એક રાજહંસ પાળેલો હતો અને એ રાજહંસ સવારમાં એક મોતી ખાઈ લેતો, એના પછી જ રાજા ભોજન કરવા બેસતો. એ રાજાનો નિત્યક્રમ હતો કે રાજહંસ જ્યાં સુધી એક મોતી ના ખાઈ લે ત્યાં સુધી રાજા ભોજન કરવા ના બેસતો. પણ હવે તો રાજાના રાજ ભંડારમાં કંઈ પણ રહ્યું ન હતું, એટલે રાજા ક્યાંથી રાજહંસને મોતી ખાવા માટે આપે? અને જ્યાં સુધી રાજહંસ મોતી ન ખાય ત્યાં સુધી રાજા ભોજન ન કરે. આ બાજુ આ વાતની ખબર એ ગરીબ બ્રાહ્મણને પડે છે. ત્યારે બ્રાહ્મણ પોતાની પત્નીને કહે છે, ભાગ્યવાન, તું મને એક ટોપલી ભરીને એ ફળ આપી દે. તું હંમેશા કહે છે કે તું એ ફળ આપીને શાકભાજી ખરીદે છે, તો તું મને એક ટોપલી ભરીને ફળ આપી દે તો હું જઈને રાજાને આપી દઉં, કારણ કે રાજા પાસે હવે કંઈ પણ ધન રહ્યું નથી, એટલે રાજાને આ ફળ કામમાં લાગશે. બ્રાહ્મણી બ્રાહ્મણને એક ટોપલો ભરીને ફળ આપી દે છે અને બ્રાહ્મણ રાજા પાસે જાય છે. રાજાને એ ટોપલી ભરેલા ફળ આપતા કહે છે, મહારાજ, મારા ગરીબ બ્રાહ્મણ પાસે તમને આપવા માટે બીજું તો કંઈ નથી, પણ મારા ઘરના આંગણામાં એક છોડ ઉગેલો છે, એ છોડમાંથી આ ફળ નીકળે છે. આ ફળ જરૂરથી તમારા કંઈક કામમાં આવશે. રાજા જ્યારે ફળને જોવે છે ત્યારે સમજી જાય છે કે આ તો સાચા કિંમતી મોતીના ફળ છે.
ફળને જોઈને રાજા આશ્ચર્યચકિત થઈને બ્રાહ્મણને પૂછે છે, હે બ્રાહ્મણ દેવતા, તમારી પાસે આટલા બધા કિંમતી મોતી ક્યાંથી આવ્યા? તમને કોણે આ કિંમતી મોતી આપ્યા છે? ત્યારે બ્રાહ્મણ કહે છે, નહીં મહારાજ, આ મોતી નથી, આ તો સામાન્ય ફળ છે. મારા ઘરના આંગણામાં એક તુલસીનો છોડ ઊભો છે. એની આસપાસ ચાર બીજા છોડ ઉગી આવ્યા છે. એ જ છોડમાં આ ફળ લાગે છે. બ્રાહ્મણની વાત સાંભળીને રાજા ટોપલીમાંથી ફળ લે છે અને ફળમાંથી એક મુઠ્ઠી ભરીને મોતી કાઢી પોતાની સામે વેરી નાખે છે. ત્યારે તરત જ રાજહંસ એ મોતીને ખાવા લાગે છે. ત્યારે રાજા સમજી જાય છે કે આ તો અસલી કિંમતી મોતી છે. રાજા બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણ દેવતા, તમે મને દેખાડો કે તમારા ઘરે ક્યાં આ છોડ ઊભો છે? આ મોતીનો છોડ કેવો હોય છે? ત્યારે બ્રાહ્મણ રાજાને સાથે લઈને પોતાના ઘરે આવે છે અને તુલસીને આજુબાજુ ઊભેલા એ ચાર મોતીના છોડને બતાવે છે. ત્યારે રાજા બ્રાહ્મણને પૂછે છે, હે બ્રાહ્મણ દેવ, તમે આ અમૂલ્ય મોતીના બીજ ક્યાંથી લાવ્યા હતા? ત્યારે બ્રાહ્મણને યાદ આવે છે કે આ તુલસીના ક્યારામાં બ્રાહ્મણીએ ગુસ્સે થઈને રાજાએ દાનમાં આપેલા એ ચાર સિક્કાને ફેંકી દીધા હતા. ક્યાંય એ સિક્કા તો આ મોતીના છોડ બનીને નથી ઉગી નીકળ્યા ને? ત્યારે રાજા અને બ્રાહ્મણ થોડીક માટી ખણીને જુએ છે કે આ મોતીના છોડના બીજ કેવા છે. ત્યારે રાજા અને બ્રાહ્મણ જુએ છે કે એ ચાર સિક્કામાંથી જ એ મોતીના છોડ ઉગેલા છે. ત્યારે બ્રાહ્મણ રાજાને સમજાવે છે કે મહારાજ, આ ચાર સિક્કા એ સિક્કા છે જે તમે મને તમારી મહેનત અને પરસેવાની કમાણીથી કમાઈને દાનમાં આપ્યા હતા. ત્યારે રાજાને બુદ્ધિનું જ્ઞાન થાય છે કે સાચી પરસેવાની કમાણી દાનમાં આપવાથી શું લાભ મળે છે. રાજાએ મોતીમાંથી ફરીથી પોતાનું રાજનું કારભાર સંભાળ્યું, દીન દુખિયાની મદદ કરી, ભૂખ્યા લોકોની મદદ કરવા માટે અનાજના ભંડાર ખોલી દીધા અને રાજાનું રાજ્ય ફરીથી ખુશહાલ બની ગયું. અને હવે રાજા પોતાનું બધું કામ જાતે સંભાળતો હતો. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.